નમસ્કાર મિત્રો, હું છું તમારો goltar mohan. તો આજે તમને હું શીખવીશ કે તમારે નવી નવી ચેનલ બનાવવી હોય અને તમારે View ન આવતા હોય તો એના માટે તમારે શું કરવાનું છે. તો તમે વિડીયોને આખો જોજો અને વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમને ગુજરાતી ભાષામાં જ સમજાવીશ અને કઈ જગ્યાએથી કઈ જગ્યાએ તમારે જવાનું અને શું કરવાનું તમને હું સમજાવીશ. તો વિડીયોમાં બન્યા રહેજો. સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરીને તમને સમજાવીશ કે તમારે કઈ રીતે View લેવું અને વિડીયોમાં. તો એના માટે તમારે આખો વિડીયો જોજો તો તમને ખબર પડશે અને વિડીયોને શેર પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. મિત્રો, આપણે સ્ક્રીન રેકોર્ડ ચાલુ કરી દીધું છે અને તમને આજે હું શીખવવાનો હોઉં કે તમે નવી નવી ચેનલ બનાવી હોય અને તમારે View ન આવતા હોય તો એના માટે તમારે શું કરવાનું છે. તો એના માટે વિડીયો તમે આખો જોજો, વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવી નવી નોટિફિકેશન તમને ડેલી આમાં જોવા મળે. તો દરરોજના માટે આવા વિડીયો તમને જોવા મળશે. યુટ્યુબ ચેનલ બનાવવાથી માંડીને બેંક એકાઉન્ટમાં પૈસા આવે ત્યાં લગીની માહિતી તમને આ ચેનલમાં જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો. તો ચાલો આપણે જઈએ વાયટી સ્ટુડિયોમાં. વાયટી સ્ટુડિયોમાં યુટ્યુબમાં જવાનું છે તમારે. તો તમારે યુટ્યુબ ખોલવાનું છે. યુટ્યુબ ખોલશો ને એટલે તમારે તમારા લોગો ઉપર ક્લિક કરવાનું છે. જો અહીં લોગો આવશે, અહીં તમારે ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરશો એટલે આ રીતનું ખુલશે તમારી ચેનલ આખી. એટલે તમારે જો અહીં તમારી ચેનલ જુઓ, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ખુલશે. હવે આ રીતનું ખુલ્યું, આમાં તમારે તમારા વિડીયો ખુલી ગયા, ટોટલિંગ જેટલા અપલોડ કર્યા હોય એ. પછી આમાંથી ગમે એક વિડીયોની તમારે લિંક કોપી કરી લેવાની છે. તો તમને બતાવવું પડતા જો આ રીતની લિંક કોપી કરવાની, આના ઉપર ક્લિક કરવાનું, પછી આ શેર ઉપર ક્લિક કરવાનું અને આ લિંક જો એ લિંક છે, જો લિંક ઉપર ક્લિક કરશો એટલે સીધી કોપી થઈ જાય. થઈ ગયું કોપી. હવે તમારે જવાનું છે એ ચેનલમાં જ જવાનું પાછું. અહીંયા જાઓ એટલે અહીંયા જો પેન્સિલ છે, પેન્સિલ ઉપર તમારે ક્લિક કરવાનું છે. પેન્સિલ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું ખુલશે. હવે આ રીતનું ખુલ્યું પછી તમારે અહીંયા તમે જે ચેનલ વિશે લખ્યું હોય એ આમાં જે તમે લખ્યું હોય એ હું તમને બતાવું. મેં આ રીતનું લખેલ છે હંધુય, એમાં તમારે જવાનું છે. જો આ રીતનું હંધુય તમારે લખી નાખવાનું ચેનલ વિશે હંધુય તમારી. પછી તમારે જો અહીંયા મેં આ વિડીયોના અહીં લિંક કોપી કરીને હજી જો અહીંયા પેસ્ટ કરી દીધી છે, એટલે તમારે આમાં પેસ્ટ કરી દેવાની બીજા વિડીયોની લિંક. એટલે તમારે ઓલો વિડીયો જોતા હોય એટલે સીધો પછી આમાં જઈને એટલે આ વિડીયો ઉપર ક્લિક કરી શકે, એટલે આ વિડીયો જોઈ શકે. તો આ રીતનું પણ તમે કરી લ્યો. માહિતી સારી લાગી હોય તો વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.